વર્ષે એક એકસો ને અઠાવન કરોડ રૂપિયાનો નેટ નફો અર્ચન કંપની કમાય છે કચ્છમાંથી, બરોબર છે? આ લોકોમાંથી જ કમાય છે. આ હું નથી ઈચ્છતો બોલું વધારે, સમજ્યા ને સાહેબ? મહેરબાની કરીને મને ન બોલાવો. ચાલો તમે આપણે સાથે ચાલીએ, પગે પગે હાલીએ. હાલો, ગાડી રાખી દઈએ સાહેબ, બરોબર ને?
હા, તમે અમારો સપોર્ટ આપો ને સાહેબ.
ચાલો આપણે સાથે પગે પગે આપણે હાલીએ. હાલો.
અમને અમારો હક જ જોઈએ છે, બીજું ચાર
તમારો સપોર્ટ
તમારો સપોર્ટ જોઈએ
મહિનાનો
જોઈએ સાહેબ.
સાહેબ.
પગાર નથી કર્યો એ જ જોઈએ છે.
આ આ પ્રશ્નો ખાલી એટલા નથી, ચાર ચાર મહિના થયા માણસોના દસ હજાર એવા વેતન પગાર
આજે નહીં સમજે, હું કાલે આવીશ, હું આવીશ.
બોનસ બાકી છે, બધું બાકી છે.
હું નથી છોડવાનો સાહેબ. તમે હશો, તમે બદલી કરાવીને કદાચ બીજા આવી જશે. હું નથી છોડવા જ્યાં સુધી આ સત્તર જણા નોકરી ઉપર કાયમી નહીં લાગે. મને બાર મહિના લાગશે, હું લડીશ. અદાણી સામે નવ વર્ષથી લડું છું, બરોબર? હું નથી છોડવાનો. ફરિયાદ કરશો, છે બે ફરિયાદ, ત્રીજી થશે, શું ફરક પડશે? અને એ કહી દઉં, ફરિયાદ કરશો જામીન નથી લેવાનો.
ને અમારે બધા ઉપર કરી નાખજો, ફરિયાદ કરો તો બધા ઉપર કરી નાખજો, એક ઉપર નહીં, બધા ઉપર કરી નાખજો.
અને પછી જે આખા આખા કચ્છમાં થશે ને એ અઘરું થશે સાહેબ. એટલે મહેરબાની કરી અને પબ્લિક અને એની વચમાં મીડિયેટર તરીકે રહ્યો, ન કે તમે પબ્લિકને પોતાના બાપ સમજીને બેઠા હોય, ન ચાલે પોલીસ વાળા.
તમે ખાલી કંપનીને
આ રીતે ન ચાલે એમ.
ખરા આપ અમને સહયોગ કરો સાહેબ. ખરા અર્થમાં ચાર ચાર મહિના થયા માણસોના પગાર નથી થયા.
કારણ કે હવે હવે એવું થઈ ગયું છે, પોલીસનું માન રાખી રાખી રાખીને ખરેખર ગયા વખતે કંપની સામે આંદોલન તમે કરી નાખ્યું, પોલીસના વિરોધમાં આંદોલન. હું ક્યારેય નથી ઈચ્છતો કે પોલીસની સામે કાંઈ પણ બોલું, બરોબર છે?
અમે પોલીસ સામે કઈ વર્ગ નથી.
ત્રીસ ટકા અધિકારીઓ બહુ સારા છે, અમારી ઇજ્જત કરે છે, અમારા કામના કામને માને છે, એટલે અમે એ અધિકારીઓને જોઈ અને અમે કાંઈ નથી ઈચ્છતા કે પોલીસ સામે ગેરવર્તન થાય. છતાંય પણ આખો લો એન્ડ ઓર્ડર બગાડવાની પરિસ્થિતિ કોણે નિર્માણ કરી? ડાંગરે. તમારી જવાબદારી હતી, તમે શું કર્યું? મૂંગા ઉભા રહી ગયા. તમારી જે જવાબદારી છે પોલીસ ઇન્સ્પેક્ટર જખૌ મરીન, જવાબદારી તમારી આવે છે, તમે શું કર્યું? મૂંગા ઉભા રહ્યા. મેં ખાલી એટલું કીધું કે ભાઈને કયો સોરી બોલે નહીં. હા તો એસપી સાહેબની ઇજ્જત કરીએ છીએ સાહેબ, નકર નોકરી ઉપરથી અત્યારે છે ને ઘરે બેઠો હતી, સમજ્યા? કદાચ નથી ખબર, કારણ કે મેં પૈસા ભેગા નથી કર્યા, મેં ઇજ્જત કમાઈ છે તંત્રમાં, સરકારમાં અને પબ્લિકમાં. હું કહીશ નહીં પોલીસે કરશે, હું કહીશ નહીં સરકારે કરશે, તંત્રને કરવું પડશે. આ પબ્લિક માટે છે, મારા કોઈ ખેતર નથી દબાય અહીંયા અડચણે.